નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે સફળતા, સંબંધો અને પુરુષોની માનસિક ભૂલો. સાયકોલોજી એના પર શું કહે છે? આજે એક ઇન્ટરવ્યુ બાદ ઘણા પુરુષોના મનમાં એક પ્રશ્ન ઊભો થયો છે, શું પુરુષે સ્ત્રીને આગળ વધારવી જોઈએ અને જો વધારશે તો શું સંબંધો ટકશે? આ પ્રશ્નનો જવાબ ભાવનાઓથી નહીં, પરંતુ સનાતન શાસ્ત્રમાંથી મળશે. આકર્ષણ અને દયા એક જેવી વસ્તુ નથી. ઘણા પુરુષો એવું વિચારે છે કે હું જેટલો ત્યાગ કરીશ એટલા જ સંબંધો મજબૂત થશે, પરંતુ સાયકોલોજી કહે છે ત્યાગથી લાગણી આવી શકે છે, પરંતુ આકર્ષણ નહીં. આકર્ષણ આત્મસન્માનથી આવે છે. જ્યારે કોઈ પુરુષ પોતાના સપના, પોતાની ઓળખ અને પોતાની સીમાઓ છોડી દે છે, ત્યારે તે ધીમે ધીમે સમાન ભાગીદાર નથી રહેતો, પરંતુ માત્ર સપોર્ટ સિસ્ટમ બની જાય છે. બાઉન્ડ્રીઝ વગરનો પ્રેમ સંબંધોને નબળો બનાવે છે, કમજોર બનાવે છે. સ્વસ્થ સંબંધમાં બંને વ્યક્તિઓ પાસે પોતાની અલગ અલગ ઓળખ હોય છે. જ્યાં એક વ્યક્તિ સતત ઝૂકે છે, દરેક વાતમાં હા કહે છે અને પોતાની જરૂરિયાતો દબાવે છે, ત્યાં સમય જતાં આદર ઘટે છે અને જ્યાં આદર ઘટે ત્યાં સંબંધ ધીમે ધીમે ખોખલો થઈ જાય છે. આમાં દોષ સ્ત્રીઓનો નથી, આમાં દોષ છે પુરુષોનો કે પોતાની સીમાઓ નક્કી નથી કરી શકતા. સાચી mardangi શું છે? mardangiનો અર્થ ફક્ત ગુસ્સો નથી, ફક્ત હિંસા નથી. સ્ત્રી સામે સાચી mardangiનો અર્થ થાય છે પોતાના નિર્ણયો પર ઊભું રહેવું, પોતાની કિંમત જાણવી, જરૂર પડે ત્યારે ના કહેવાની હિંમત રાખવી, સંબંધ હોવા છતાં પોતાનું જીવન પણ જીવવું. શાંત પણ દૃઢ પુરુષ, મક્કમ, હંમેશા માનસિક રીતે મજબૂત ગણાય છે આવો પુરુષ. દરેક સફળ સ્ત્રી સંબંધ તોડી નાખે છે એવું નથી, પરંતુ એક વાત ચોક્કસ છે, જો પુરુષ પોતાને કમજોર બનાવી દે તો કોઈ પણ સંબંધ જોખમમાં આવી શકે છે. સફળતા સંબંધ નથી બગાડતી, અસંતુલન બગાડે છે. સ્ત્રીને આગળ વધારશો પણ પોતાની ઓળખ ખોઈને નહીં. સપોર્ટ કરશો પણ આત્મસન્માન છોડીને નહીં. સંબંધ જીવનનો ભાગ હોવો જોઈએ, પણ સ્ત્રી સાથે જીવનનું કેન્દ્ર નહીં.
આ વિડીયો સ્ત્રીઓ વિરુદ્ધ નથી, આ વિડીયો પુરુષોને સમજાવવા માટે છે. જો પુરુષ પોતે મજબૂત રહેશે, માનસિક રીતે, આર્થિક રીતે અને ભાવનાત્મક રીતે, તો સંબંધ પણ મજબૂત થશે. જો આ વાતો તમને વિચારવા મૂકે છે તો આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. ધન્યવાદ.